લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી, ત્યારે ત્રીજા તબક્કામાં 12 રાજ્ય અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ સહિત ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ગાંધીનગરના નાગરિકો ખૂબ ઉત્સાહમાં જોવા મળ્યા. લોકો વહેલી સવારથી મતદાન કરવા માટે પોતાના નિયત કરેલા મતદાન મથકે પહોંચી રહ્યા છે. તો આ વચ્ચે ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ સેક્ટર 22 ખાતે આવેલ સફલ સ્કૂલ ખાતે મતદાન કરવા પહોંચ્યા. તેઓ ઢોલ નગારા સાથે મહિલા સાથે મતદાન કરવા સફલ સ્કૂલ ખાતે પહોંચ્યા, જ્યાં મોટી સંખ્યામાં બહેનો પણ મતદાન માટે પહોંચી. ધારાસભ્ય રીટા પટેલ દ્વારા લોકશાહીના આ પર્વ પર વધુ લોકો મતદાન કરે તેની અપીલ કરવામાં આવી.
લોકશાહીનું પર્વ એટલે મતદાન. આજે લોકસભાની ચૂંટણીના આજના આ પવિત્ર દિવસે voting ચાલુ થઈ ગયું છે, ત્યારે ગાંધીનગરના નાગરિકોમાં ખૂબ સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારે 7 વાગ્યાથી જેવું મતદાન ચાલુ થયું ત્યારથી ખૂબ મોટી સંખ્યામાં ગાંધીનગરના નાગરિકો લાઇનમાં ઊભા રહીને પોતાની મતદારી નોંધાવી રહ્યા છે અને આ દેશના વિકાસ માટે સહભાગી પણ નોંધાવી રહ્યા છે. ત્યારે હજી પણ જે ઘરમાં લોકો ભરાઈ રહેલા છે, જે નાગરિકો હજી voting કરવા નથી નીકળ્યા, એમને હું અપીલ કરું છું કે આપનો આ પવિત્ર અને કિંમતી vote ચોક્કસથી આપો. દેશના ભવિષ્ય માટેનો આપણો આ vote છે. દેશના વિકાસ માટે, દેશના ઉત્કર્ષ માટે અને દેશનું ભાવિ દિશા નક્કી કરવા માટેનો આ voting છે. લોકસભાનું election એ દર 5 વર્ષે આવતું આ ખૂબ મહત્વનું election છે કે જેથી આપણા દેશને નવી દિશા અને નવી રાહ ચિંધાશે. તો આપનો મત એ ખૂબ કિંમતી મત છે. મેં પણ આજે voting મારા બૂથના સર્વ નાગરિકોની સાથે વાગતા ઢોલે ખૂબ સારી રીતે એક ઉજવણી, એક તહેવારની ઉજવણી કરતા હોય એવી રીતે ઉજવણી સાથે ચા પાણી નાસ્તો સાથે કરીને અમે બધા જ સાથે આ voting કરવા આવ્યા છીએ. તો જે હજી પણ ઘરમાં જે નાગરિકો છે એમને બૂથ મથકોમાં ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપ સર્વ પણ આપનો vote બાકી ના રહી જાય, આપણા પરિવાર સાથે આજે આ અવશ્ય voting કરો. તો ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. મંડપ બાંધવામાં આવ્યા છે, ખુરશીની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, એની સાથે પાણી અને છાશની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, ગ્લુકોઝની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે જેથી કોઈને સિનિયર સિટીઝન હોય તો જે લાઇનમાં કદાચ વધારે ઊભું રહેવાનું થાય તો એ લોકોને તકલીફ ના પડે, એના માટે ગરમીને ધ્યાનમાં રાખીને ગરમીથી પ્રોટેક્શન મળે એવી તમામ વ્યવસ્થા ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે.